રાધે રાધે મિત્રો. મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. હું Usha Gohel આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમને આમળાનો મુખવાસ બનાવવાની પદ્ધતિ બતાવું છું. સૌ પ્રથમ પહેલાં આપણે આમળા લેવાના અને અત્યારે શિયાળો છે એટલે આમળાનું પ્રમાણ સારું લેવાથી ખૂબ જ ફાયદો થાય છે. તો પહેલાં આપણે આમળા લઈ લઈશું અને તેને પાણીથી ધોઈ લઈશું અને તેનું આવી રીતે ખમણ કરી લઈશું આપણે. આ મેં એક કિલો આમળા લીધા છે. તો મેં પહેલાં આમળાને ધોઈ અને આવી રીતે તેનું ખમણ કરી લીધું છે અને આપણે તેમાં બીટ નાખશું, તેથી તે પિંક કલરનું મુખવાસ થશે. તો આ બીટ છે, તો બીટનું પણ મેં અહીંયા ખમણ કરી લીધું છે, આપ જોઈ શકો છો. અને હવે આપણે તેને બંનેને મિક્સ કરી લઈશું એટલે આમાં પિંક કલર આવી જશે. અને તેમાં આ બ્લેક સોલ્ટ છે, તે બ્લેક સોલ્ટ આપણે તેમાં ઉમેરી દઈશું અને આપણે તેને તડકે સૂકવી દઈશું. તો આપણો મુખવાસ આવી રીતે તૈયાર થઈ જાય છે. આ મુખવાસ મેં પહેલાં બનાવ્યો હતો તે છે, તે અત્યારે તૈયાર થઈ ગયો છે. આપ જોઈ શકો છો, એકદમ સુકાઈ અને એકદમ ક્રન્ચીસ આપણે ખાશો એટલે એકદમ સરસ લાગશે. આ ખાવાથી આમાં ખારો, મીઠો અને ખાટો, ટૂંકમાં ત્રણેય સ્વાદ આમાં લાગશે અને આ ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. આ ખાવાથી આંખની રોશની માટે પણ ફાયદો છે આમળાનો મુખવાસ. અને આપને વાળ બહુ ખરતા હોય, જેના વાળ એકદમ ઝરતા હોય અને માથે વાળ એકદમ ખરતા હોય તો તેને આ મુખવાસ ખાવાથી ખૂબ જ ફાયદો થશે. તો તમે પણ એક વખત આવી રીતે મુખવાસ અવશ્ય બનાવશો. આ મારો વિડીયો તમને કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.